કેમ સંચરું રે, લોક જુએ ને લાજ મારી જાય. ભગવાને એને બોધ આપ્યો, પણ છેવટે ક્ષમા યાચના માંગી ત્યારે ભગવાને એને કહ્યું કે હું તમે વ્રત કર્યું છે, અને કાત્યાયની દેવીએ પણ આશીર્વાદ આપ્યો હતો કે ભગવાન તમારી સાથે રાસ રમશે, ભગવાનનો તમને અનુભવ થશે, આનંદ રાસલીલાનો તમે મેળવી શકશો. અને આજે ભગવાને પણ વચન આપ્યું કે હું તમારી સાથે રાસ રમીશ. સુખદેવજી લખે છે કે હવે એ દિવસ આવી ગયો કે ને હું ને તમે કર્મ કરીએ છીએ, બીજ રોપાઈ તો ગયું, પણ ક્યારે અંકુરિત થાય એની આપણને ખબર નથી. એમ આપણે સારું કંઈ પણ કર્મ કર્યું, ઘણા લોકો નથી કહેતા કેટલું સારું કર્યું પણ કાંઈ ફળ દેખાતું નથી, પણ એ ક્યારે મળે એની આપણને ખબર નથી. મળે તો છે જ, સારું કે બીજું જે કંઈ. અહીંયા એને વ્રત તો કરી લીધું, ભગવાન પાસે માંગ્યું, ઉપવાસો કર્યા, એક મહિનો વ્રત કર્યું કાત્યાયની દેવીનું, અને એને ફળ મળ્યું. હવે આજે ભગવાન એની સાથે રાસ રમવા માટે તૈયાર થયા છે. કહેવાય છે આકાશમાંથી દેવતાઓ પુષ્પની વૃષ્ટિ કરવા લાગ્યા અને દુદંબી નગારા વાગવા લાગ્યા, જય જયકાર થવા લાગ્યો, ગંધર્વો નાદ કરવા લાગ્યા, નાચ કરે, નારદજી વીણાનો નાદ કરે કે હે મહાભાગ્યવાન ગોપીજનો, તમે કેટલા બધા ભાગ્યશાળી છો કે આજ ચૌદ બ્રહ્માંડના અધિપતિ એક કૃષ્ણ ને એક ગોપી છે. એક એક ગોપી, બધી ગોપીઓએ રે આજ ઘેરી લીધા ઘનશ્યામને. એના જેવું આજે ભગવાન શ્રી કૃષ્ણએ રાસલીલા કરી, પણ રમતાની સાથે જ કહેવાય છે ગોપીજનોના મનમાં મદ આવી ગયો, અભિમાન આવ્યો, અહંકાર આવ્યો કે ઓહો, અમારા જેવા જ ભગવાન છે એટલે તો અમારી સાથે રમે છે. અને ભગવાન તરત જ અદ્રશ્ય થઈ ગયા. હરી કેવા લાગ્યા કે દીવો પ્રગટાવવામાં બહુ વાર લાગે પણ ઓલવવામાં જરાય વાર નથી લાગતી. તમને અહંકાર આવ્યો ને, તમે રામા અવતારના રાફડા થઈ ગયેલા ઋષિ મુનિઓ, કેટલા જન્મો પછી મારી ઝાંખી થઈ, પણ મદ આવતા હું અદ્રશ્ય થયો. અને એ જ વખતે બધા ગોપીજનો એ રડવા લાગ્યા છે. એક બીજી એક બીજી ગોપીને કે ગોપી વનમાં પૂછે છે જાડો જાડને રે, ગોપી
વનમાં પૂછે છે જાડો ઝાડને
જાડો જાડને રે, કટાડી વાળને રે, જાડો
ઝાડને રે કટારી વાળને રે.
ગોપી વનમાં પૂછે છે જાડો જાડને રે, ગોપી વનમાં
પૂછે છે જાડો ઝાડને રે.
વનના ઝાડવાઓને ગોપીજનો પૂછી રહ્યા છે અને કહેવાય છે વૃક્ષને પૂછે, વેલીઓને પૂછે, તમે કોઈએ મારા કૃષ્ણજીને જોયા છે? પણ પેલા વેલા કોને પૂછ્યું કે મોરલિયા રે તે ક્યાંય મોરા મોરારીને દીઠા જો. મોરલિયા
મોરલિયા તે મોરારીને દીઠા જો.
એ તારા પીછાનો હરી મુકુટ પહેરે છે, ગોપી વનમાં પૂછે છે જાડો જાળને રે. તારા
તારા પીછાનો હરી મુકુટ ધરે છે, ગોપી વનમાં પૂછે છે જાડો ઝાડને રે.
એ જાડો જાળને રે કટડી વાળને રે, ગોપી વનમાં પૂછે છે જાડો જાળને રે.
રે જાડો ઝાડને રે કાટારી વાળને રે, ગોપી વનમાં પૂછે છે જાડો ઝાડને રે.
જાડો વૃક્ષને ગોપીજનો પૂછવા લાગ્યા છે કે વનના વૃક્ષો, મધુબનના વૃક્ષો, તમે ક્યાંય મારા મોરારીને જોયા છે? મોરલાને પૂછે છે કે વનના મોરલા, તને કદાચ ખ્યાલ હોય, કારણ કે તારું મોર પીછ છે ને ભગવાન રોજ શિર પર ધારણ કરે, એટલે તારે ને ભગવાન હારે નાતો છે, એટલે તને ખ્યાલ હોય કે મોરારી ક્યાં ગયા છે, તું જાણે છે એના વિશે. વૃક્ષને પૂછે, તુલસીના ક્યારાને પૂછે, કદમના ઝાડને પૂછે, કદમ કેરી ડાળી તને પૂછું વારી વારી જો, તારી પાસે આવે દાડી દાડી રે, સાહેલી મારો શ્યામ ક્યાં છુપાયો જો. વનના મોરલિયા તને પૂછું વારી વારી જો, સાહેલી મારો શ્યામ ક્યાંય દીઠો જો. વૃક્ષને પૂછ્યું, વેલીને પૂછ્યું, યમુનાજીના જળને પૂછ્યું, અને અંતે ગોપી પાગલ બની. કેવા લાગી એક ગોપી બીજી ગોપીને કહેવા લાગી, તું પૂતના છે, ચાલ હું તને મારી નાખી, હું કૃષ્ણ છું. ફરી એક ગોપી બીજી ગોપીને કહેવા લાગી કે આવ, તું કાલી નાગ છે. એના મસ્તક પર પગ પધરાવીને કહેવા લાગી, કાલિંદીનો ધરો છોડીને કાલિયા તું ચાલ્યો જા. ભગવાનની નકલ કરવા લાગી, પાગલ બની, મગ્ન બની, અને એક પછી એકની આ દશા થઈ ને કહેવાય છે અંતે ભગવાનને ગોતી ગોતી રમણ રેતી બાજુ આવી. બધી ગોપીઓ કહેવા લાગી કે રાધા નથી, પણ ભગવાન રાધાજીને સાથે લઈ અને જતા રહ્યા, પધાર્યા હતા. રાધાજીને ભગવાને પોતાના ખભા પર બેસાડ્યા. રાધાજી લાડ લડે છે, ભગવાનને કહેવા લાગ્યા, મનમાં તો થાય છે મને એકલીને ભગવાને સાથે લીધી, અરે મારાથી ચલાતું નથી, જુઓ ને આ રમણ રેતીમાં મારા પગ ખૂંચતા જાય છે.
ભગવાન કેવા લાગ્યા, તો હું તમને ખભા પર ઉચકી લઉં. હરિ કહે છે કે જો તમે સાચી ભક્તિ કરશો તો મારા ખભા ઉપર બેસાડી દઉં, માથે બે ચડાવી દઉં. પણ થોડી વારમાં રાધાજીના મનમાં અભિમાન આવ્યું ને, હું એકલી જ, મને જ ખભે બેસાડી. એ જ સેકન્ડે ભગવાન રાધાજી વૃક્ષની ડાળીનો સ્પર્શ કરવા ગયા, અદ્રશ્ય થઈ ગયા અને ડાળીએ લટકતા રહી ગયા. જગતને બતાવ્યું, થોડો મદ કરશો ને તો આમ જ લટકાવી દઈશ. ભગવાન ગયા, રાધાજી લટકતા રહી ગયા અને મનમાં અને મનમાં ગોપીજનો જ્યાં આગળ જાય, જ્યાં જોવે ત્યાં મધુમાલતીના પુષ્પો દેખાયા વેરેલા. અહીંયા જ રાધાએ, માધવે રાધાના વેણીમાં આ પુષ્પ ગુથિયા લાગે છે, જો ફૂલ વેરાયેલા છે. આગળ જોયું તો બંનેના ચરણ ચિહ્નો દેખાય. ત્યાંથી આગળ જોયું તો ભગવાનના એકલાના જ પગલા દેખાય છે. રેતીમાં ઊંડા ઊંડા ખૂંચી ગયેલા છે. અહીંયા માધવે રાધાને ખભા પર ઉચકી લાગે છે, એટલે આ પગલા ઊંડા ઊંડા ખૂંચ્યા છે. પણ ત્યાંથી આગળ ગઈ ને ત્યાં રાધાજી લટકતા જોયા કે ઓહો, આપણા કરતા બેતર દશા તો આની કરી કનૈયાએ. રાધાજીને જોઈને બધા તાલીઓ પાડી. એ તાલીઓ પછી પાડો, પેલા મને નીચે ઉતારો, મારા હાથ દુખે. મને થોડોક મદ અભિમાન આવ્યું એટલે ભગવાને મને અહીંયા લટકાવી દીધી છે. પણ જો એ ડાળી મૂકી દઉં તો પડું તો વાગે, એના કરતા તમે મને નીચે ઉતારો. ગોપીજનોએ તાલીઓ પાડી રાધાજીને નીચે ઉતાર્યા. બધા હસવા લાગ્યા કે આ મુરલીધરનું કાંઈ ઠેકાણું નથી, જો જીવ થોડો કે છટકે કે મદ કરે તો શું કરે નહીં, નક્કી નહીં. એટલે ગોપીજનો કહેવા લાગ્યા, હવે રાધા આપણે શું કરશું? કે આપણે એક કામ કરીએ, આપણે બધા ગીત ગાઈએ, પુકાર કરીએ, એની એની સ્તુતિ કરીએ. અને બધા જ ગોપીજનોએ અહીંયા સ્તુતિ કરી છે કે જયતિ તે દિગમ અરે જન્મના વ્રજ અને શ્રયત ઇન્દિરા
શાશ્વતત્ર હિ
દયતિ દૃશ્યતા
દીક્ષુતાવકા
સ્તૈવૃતા સવસ્ત્વાં વિચિન્વતે.
શરદુદાસ
એના
સાધુ જાત સત
સરસી જોદર
શ્રી મુસાદસા
સુરતનાથ તે અરે શુલ્ક દાસિકા
વરદ તો નેહ કિમ વદ.
વરદ નિઘ્નતો નેહ કિમ વદ. હે નાથ, આ વ્રજ ધન્ય ત્યારે થયું છે, ગોપીજનો કહે છે કે જ્યારે તમારું પ્રગટ્ય થયું. તમે પ્રગટ નહોતા થયા ને ત્યાં સુધી આ વ્રજની કિંમત ક્યાંય નહોતી, પણ ભગવાન જ્યારે જીવની અંદર પ્રગટે ને ત્યારે જીવની કિંમત વધી જાય છે, ત્યાં સુધી જીવની કિંમત નથી હોતી. હે નાથ, અમારું વ્રજ એવું ધન્ય થયું કે તેત્રીસ કરોડ દેવતા કહી દો કે કોઈ બાકી નથી. આજે અહીંયા અમારે ત્યાં તમારા દર્શન માટે કોઈ ના આવ્યું હોય. ઇન્દ્રાણી, બ્રહ્માણી, રુદ્રાણી એ તો મટુકી લઈ લઈને છાસ લેવા, ગોરસ લેવા માટે પધારે છે કે કનૈયાના દર્શન થઈ જાય, આપણે હરીને નિરખી આવીએ. લક્ષ્મી દેવીએ તો રહેઠાણ બનાવી લીધું, અહીંયા રોકાઈ ગયા એટલે વ્રજની અંદર ધાન ધાન્ય ખૂબ પાકે છે, ગાયો વધારે ને વધારે દૂધ આપે છે, ધરતી કામદુર્ગા બની ગઈ છે. અષ્ટસિદ્ધિ ને નવનિધિ અમારા વ્રજમાં આવી, કોઈ કમી નથી રહેવા દીધી, પણ તમારા લીધે. બીજા મંત્રમાં એ બોલી, સરદુદાસ એ સાધુ જાત સત સરસી જો શ્રી મૃષા દૃશા. કોઈ પણ વ્યક્તિને આપણે અસ્ત્ર ને શસ્ત્રથી મારીએ ને તો જ એનો વધ કર્યો ન ગણાય. તમારા નેત્રો, તમારી દ્રષ્ટિ આપની અમારા ઉપર પડી, એના દ્વારા અમે મરી જ ગયા છીએ, અમે જીવતા નથી રહ્યા. નેહ કિમ વધ, આંખ દ્વારા આપની કરુણા અને કૃપા દ્રષ્ટિ અમારા ઉપર પડી, એના દ્વારા અમે મરી ગયા, અમે કોઈના નથી રહ્યા, અમે તમારા સિવાય બધું છોડીને હરી તમારે શરણે અમે આવી ગયા. અબ હોગા સો દેખા જાયેગા, હવે જે જિંદગીમાં થાય તે થાય, અમે તમને કેમ ભૂલીએ? ત્રીજા મંત્રમાં બોલી છે કે વિષજલાપ્યયાદ અરે બ્યાલ રાક્ષસાત અને વર્ષ મારુતાત વેદ્યુતાન લાત વૃષમયાત્મજાત અરે વિશ્વતો ભયા અને વૃષભ તે વયમ રક્ષિતાન મૃર. હે નાથ, હે ગોપીજન વલ્લભ, એ પ્રાણપ્રિય, એ પરમાત્મા, આપ તો મારો પ્રાણ છો, આપ અમારું સર્વસ્વ છો. એનું કારણ કે તમે અમને બચાવવામાં ક્યાં કમી રાખી છે. જ્યારે બારે મેઘ ખાંગા થયા ત્યારે તમે મને બચાવ્યા, વાયુ દાવાગ્નિથી પણ તમે બચાવ્યા, અઘાસુર, બકાસુર, તૃણાર્વત, કેટલા રાક્ષસો આવ્યા, કાલી નાગ, કાળોતરો, વિષજલાપ્ય યાદ, એ ઝેરી નાગથી પણ વ્રજવાસીઓની રક્ષા તમે તો કરી છે. હે નાથ, અમે તમને ન ભૂલી શકીએ. ક્યાં છુપાયા છો પ્રભુ? જ્યાં છુપાયા.